નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. પચીસમી જાન્યુઆરીની રાત્રે એટલે કે પ્રજાસત્તાક દિનની પૂર્વ રાત્રિએ ગુજરાતી પત્રકારત્વ ગૌરવ લઈ શકે એવા બે સમાચાર એક સાથે મળ્યા. એક તો જન્મભૂમિ જૂથના મેનેજિંગ એડિટર કુંદનભાઈ વ્યાસ અને મુંબઈ સમાચારના કામા શેઠ હોરમસજી કામા, આ બંનેને પદ્મભૂષણ એવોર્ડ જાહેર કરવામાં આવ્યો. ગુજરાતી પત્રકારત્વ માટે આ બહુ મોટી ઘટના છે. આપણે આજે કુંદનભાઈ વ્યાસ સાથે સંવાદ કરવો છે. ઓગણીસો એકસઠથી તેઓ પત્રકારત્વમાં કાર્યરત છે, એટલે કે છ દાયકાથી વધુ સમયથી તેઓ પત્રકારત્વ સાથે સક્રિય છે. મેનેજિંગ એડિટર અને સીઈઓ જન્મભૂમિ જૂથ એટલે કે ફૂલછાબ, કચ્છ મિત્ર, જન્મભૂમિ, પ્રવાસી, વ્યાપાર, કવિતા બધાના એ મેનેજિંગ એડિટર છે અને એમણે એમના પત્રકારત્વની કારકિર્દીમાં અનેક બ્રેક થ્રુ સ્ટોરી આપી છે. દિલ્હી જન્મભૂમિ બ્યુરો વર્ષો સુધી સંભાળ્યો છે. પત્રકારત્વની સંસ્થાઓ પ્રેસ કાઉન્સિલથી માંડી આઈએનએસ સુધી એ અનેક સંસ્થાઓમાં તેઓ સક્રિય રીતે સંકળાયેલા રહ્યા છે અને એમણે ઘણા બધા પુસ્તકો પણ આપ્યા છે. કારગિલ યુદ્ધ ઉપર એમનું બહુ સરસ પુસ્તક છે અને એમના તંત્રી લેખોનું પણ પુસ્તક થયું છે. અને એમણે જે રાજકીય ઇતિહાસ એટલે કે જવાહરલાલ નહેરુથી નરેન્દ્ર મોદી સુધીનો જે રાજકીય ઇતિહાસ છે એના ઉપર પણ બહુ સરસ પુસ્તક આપ્યું છે કે જે પત્રકારત્વના વિદ્યાર્થીઓ માટે અને રાજકીય ઇતિહાસમાં જેને રસ હોય એની માટે રેફરન્સ બુક જેવું કામ કરે છે. અને એમની પત્રકારત્વ પત્રકાર તરીકે જે વ્યવસાય કથા છે એના અનુભવો પણ બહુ માણવા જેવા છે. આવા કુંદનભાઈ વ્યાસ સાથે આજે આપણે વાત કરી રહ્યા છીએ. કુંદનભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં અને ખૂબ ખૂબ અભિનંદન છે, કારણ કે આ બહુ મોટી ઘટના છે કે ગુજરાતી પત્રકાર સાથે સંકળાયેલા તંત્રીને આવું આવું સન્માન મળી રહ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા. સાહેબ, આપણે શરૂઆત એવી રીતે કરીએ, કારણ કે તમારા પરિવારમાં પત્રકારત્વ સાથે સીધો નાતો લગભગ નહોતો, પણ તમે પત્રકારત્વમાં આવ્યા. આ આ એક્સિડન્ટ હતો કે પહેલેથી કોઈ એવું આયોજન હતું કે આપણે પત્રકારત્વમાં જવું?
આયોજન નહીં, પરંતુ મને પહેલેથી શોખ હતો કે બધા છાપા પૂરેપૂરા વાંચવા.
જી જી
એમાં હું સૌથી જ્યારે સ્કૂલમાં ભણતો આઠમી, ત્યારે જીવરામ જોશીના વિભાગમાં હું હતો.
જી
પછી અમારા જ્ઞાતિના જે સામાયિક હોય એમાં, અને સ્કૂલમાં મને ભણતો હતો ત્યારે લેખો લખવાની પ્રેરણા મારી ટીચરે આપી. બેન્જામિન ફ્રેન્કલિન ઉપર સૌથી પહેલો આર્ટિકલ મેં મારા સ્કૂલના મેગેઝિનમાં લખેલો, વાંચ. એ રીતે મને રસ જાગેલો. પછી હું જ્યારે ઇન્ટરમાં ભણતો હતો, આર્ટ્સમાં જૈન કોલેજમાં, ત્યારે બાજુમાં બાજુની ગલીમાં જ એક લોકતંત્ર નામનું છાપું હતું. તો ત્યાંના પગથિયા ચડીને જતો કે મારે લેખ લખવું છે. ધર્મયુગમાંથી ચાણક્યની નીતિ વિશે લેખો મેં એ કરીને પછી એક વખત ત્યાં હિંમત કરીને ગયો અને લેખો આપ્યા. એ જયંતિભાઈ શુક્લ ત્યાં તંત્રી હતા. એમણે કહ્યું કે બે દિવસ પછી આવો. બે દિવસ પછી હું ગયો તો મને કે તમે સારું લખો છો, તમારે પત્રકાર બનવું છે? મેં તરત હા પાડી. અને ત્યાંથી પત્રકારની જે કંઠી છે, જે દીક્ષા આપી, એ જયંતિભાઈ શુક્લ મારા આદિગુરુએ. અને પછી જે રિપોર્ટ લખવાનું, ટ્રાન્સલેશન કરવાનું, પ્રૂફ રીડિંગ કરવાનું, બધા કામ આમાં શીખે. બે વર્ષ એમાં ગયા, એક વર્ષ. અને એ દરમિયાન ઓગણીસો ને બાસઠમાં ચાઇનીઝ આક્રમણ હતું હિમાલય ઉપર. તો ત્યારે એના બધા નાનું છાપું હતું ત્યારે કોઈ પીટીઆઈની એટલી બધી સગવડ નહોતી, આજના જે નહોતા. મારું ઘર બાજુમાં હતું, મારી પાસે અમારા ઘરે રેડિયો હતો, પણ માત્ર એમાં રેડિયો એ ને બી જ આવે. તો એમાં એક વાગે જે સમાચાર આવતા હોય એ સમાચાર લખીને પછી હું રિપોર્ટ લખવા લાગ્યો. એ શુક્લભાઈને બહુ સારું ગમ્યું, મને પ્રોત્સાહન આપ્યું કે તમે સારું કરી શકો છો. હવે એ દરમિયાન આ આખા ચાઇનીઝ વોર વખતના બધા રિપોર્ટ વાંચેલા, લખેલા, એક ટીચરની જેમ મને સમજાવતા હતા. પછી ત્યાંથી જનશક્તિમાં મને કહ્યું કે તમે ત્યાં આવો. અહીંયા મારો સો રૂપિયા પગાર હતો મહિનાનો. જનશક્તિ જનશક્તિએ કહ્યું કે તમને એકસો ને પચાસ રૂપિયા આપશે, દોઢસો રૂપિયા. ટ્રેનિંગ મળી, સ્ટાફ ઓછો હોય, રાતના નાઇટ શિફ્ટ કરવાની હોય, એમ કરીને ત્યાં કામ કરીને ત્યાં ચંદ્રવદન શુક્લ વગેરે હતા. તો એ જમાનામાં તંત્રીઓ ઘણું ઘણું પ્રોત્સાહન આપતા અને શીખાડતા પણ હતા. એટલે એમાંથી એ કરતા કરતા એક બે નીકળી ગયા. પછી વ્યાપારમાં જરૂર હતી એટલે વ્યાપારના વરસાણીભાઈ તંત્રી હતા અને ગિલાનીભાઈ તંત્રી હતા. વરસાણીભાઈ અમે એક પિકનિકમાં મળેલા સીડી દેશમુખને ઘેર, મહારાષ્ટ્ર સરકારે પિકનિક રાખેલી. ત્યાં આગળ મને વરસાણીભાઈએ જોયો, મને કે તમે તો ગુજરાતી છો. કીધું હા. તો કે તમારે વ્યાપારમાં આવવું છે કામ કરવા? મેં કીધું આવવું છે. એટલે પછી બીજા દિવસે મારો ઇન્ટરવ્યુ થયો. મને ફાઈવ યર પ્લાનના બે ફકરા ગિલાનીભાઈએ ટ્રાન્સલેટ કરવા આપ્યા. એમને નજર બહુ ઘડિયાળ ઉપર જોઈએ કેટલી વાર થઈ, અને મેં એટલે મને કે તમે લખી નાખ્યું? મેં કીધું હા. તો કે ભલે તમે, અમારે મંજૂર છે, આવો. પણ ત્યારે હું લોમાં ભણતો હતો, લોના સેકન્ડ યર હતો. એટલે એમણે કીધું હું રજા ના આપું તમને પછી, એટલે તમારે પરીક્ષા થઈ જાય પછી આવજો. એક્ઝામ પતી ગઈ એલએલબીની, પછી હું ત્યાં આગળ ગયો અને ત્યાં વ્યાપારમાં જોડાયો. વ્યાપારમાં મને એક સારી ટ્રેનિંગ મળી. આખું આખા ઇન્ડિયાનું પહેલું કમર્શિયલ પેપર વ્યાપાર, અને એમાં એમની દૂરદ્રષ્ટિ હતી કે એમાં સેકન્ડ પેજ ઉપર પોલિટિકલ રિપોર્ટ મારે ટ્રાન્સલેટ કરીને એમાં લખી રાખવાના, અઠવાડિયામાં બે વખત, આખું પાનું સંભાળવાનું. અને એ અત્યારે જુઓ તો બધા જે ઇકોનોમિક ટાઈમ્સ વગેરે પેપર છે એમાં સેકન્ડ પેજ પર પોલિટિકલ ન્યૂઝ આવે છે. આ શરૂઆતમાં ગિલાનીભાઈએ કરી હતી. એટલે આગળ પછી મને ત્યાં બહુ ઈચ્છા હતી કે દિલ્હી જવું જોઈએ. દિલ્હીમાં ઘટનાઓ ઘણી હતી, સડસઠની ઇલેક્શન થઈ ગઈ હતી. એટલે પછી મને દિલ્હીમાં કનૈયાલાલ વાઘજીયાણી કરીને હતા, એ બીજે ગયા એટલે જગ્યા ખાલી પડી હતી. પછી મને ત્યાં આગળ કે તમે જાઓ, એટલે હું દિલ્હી ગયો. હાથમાં જેમ દોરી લોટો કહેવાય એમ એક હાથમાં બેડિંગ લઈને સેકન્ડ ક્લાસમાં ત્યાં દિલ્હી પહોંચ્યા. ત્યાં ઓફિસમાં રહી અને પછી કારકિર્દી દિલ્હીની શરૂ થઈ. એ વીસ વર્ષ સુધી મેં પાર્લામેન્ટ અને પોલિટિકલ ડેવલપમેન્ટ ત્યાંની કવર કરી અને એમાં જે અનુભવ થયો એ લાઈફ લોંગ મારો એક ભાથું બની ગયો, એક આપણી એક સંપત્તિ બની ગઈ ઇન્ટેલેક્ચ્યુઅલ. અને એના પરિણામે પછી છેક પંચાણું છન્નુંમાં હરીન્દ્રભાઈ ગુજરી ગયા ત્યારે મને આગ્રહ કરીને, મારી ઈચ્છા નહોતી પણ મને કે પ્રવીણચંદ્ર ગાંધી અમારા મેનેજિંગ ટ્રસ્ટી હતા, તમારે મુંબઈ લેવો જોઈએ, એટલે તે લીધો. પણ આ દરમિયાન ત્યાં મને ઘણો અનુભવ થયો દિલ્હીમાં. પહેલાં તો જાણે કે બધી હિસ્ટ્રી, જે ઇતિહાસ ઘડાતો હતો, રચાતો હતો, એને નજીકથી જોવાની આપણને તક મળી. એ તક મળી એટલે સૌથી પહેલાં તો ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કોંગ્રેસની જ્યારે સ્પ્લિટ થઈ, એમાં ભંગાણ પડ્યું, ત્યારે બહુ જ એક્સાઇટમેન્ટ હતું. ને ત્યારે અત્યારે જેવા ગૂગલ અને વોટ્સએપ અને સ્માર્ટફોન કે કાંઈ સગવડ નહોતી, કાંઈ નહોતું. ઇવન જે ટેલિપ્રિન્ટરમાં ન્યૂઝ મોકલીએ એ મિકેનિકલ હતું. એટલે એમાં પછી હું દિલ્હી દરબારની કોલમ શરૂ કરી કે દિલ્હીની ઘટનાઓ લખી. હવે એ ઘટનાઓ પછી કોઈ ગુજરાતીમાં લખીને હું રોમનમાં ટાઈપ કરાવતો, એટલે એ મેં એવું શોધી એ જે અત્યારે બધી ગૂગલમાં ટ્રાન્સલેશન થાય છે ને એ રીતે. તો એ આપણી ભાષામાં આવવું જોઈએ. અને એ હું જે રિપોર્ટ લખતો ત્યારે એ અમારા તત્કાલીન ચેરમેન હતા ટ્રસ્ટના, ચીમનભાઈ શાહ, ચીમનભાઈ ચકુભાઈ શાહ, શાંતિલાલ શાહ. હવે એમાંથી એમના એવું હતું કે કોંગ્રેસના ભંગાણ વખતે બધી જગ્યાએ ભંગાણ હતા, તો ચીમનભાઈ ઇન્દિરાજી સપોર્ટર હતા અને શાંતિભાઈ કોંગ્રેસો મોરારજીભાઈના સપોર્ટર હતા. પણ એમ કહેવું પડે કે બંને મને કોઈ દિવસ ટોક્યો નથી કે આમ કેમ થાય. બધાનું એમ કે અમે રસપૂર્વક વાંચીએ છીએ. તે વખતે ફૂલછાબની બોલબોલા એટલી હતી, મારે કહેવું પડે, સાંગાણી સાહેબ હતા, તમે પણ હતા ત્યાં આગળ.
જી જી
ત્યારે એટલા રિપોર્ટ જાય, દાખલા તરીકે ભંગાણ વખતે હું બે બે રાત તો મારા મિત્રો સાથે ત્યાં જંતર મંતરની ઓફિસની બહાર અમે લોનમાં બેસતા, સવારે ઘરે જઈને આવી જતા, એવી રીતે કરેલું.
બરાબર.
કોણે શું કહ્યું શું નહીં, રતુભાઈ અદાણી, જીવરાજભાઈ, રસિકભાઈ, બધા એનો લાભ મળતો ત્યાં જોવાનો. એ દિવસો ખરેખર એક્સાઇટિંગ હતા. જે રિપોર્ટરે જે કામ કરવું જોઈએ દોડીને ખરેખર જોઈને, માત્ર ટીવીના ઉપરથી સમાચાર લેવાના નહોતા, ટીવી તો હતા નહીં ત્યારે, દૂરદર્શન એક, એ એ ઇતિહાસ ખરેખર થયો. એ દરમિયાન એકોતેરમાં બાંગ્લાદેશની આ વોર શરૂ થઈ ત્યારે મને જન્મભૂમિના તંત્રી, એટલે મને ખાલી વ્યાપાર નહીં, જન્મભૂમિ અને ફૂલછાબ કચેરીની બધી જવાબદારી હતી. ત્યારે જન્મભૂમિ અને ફૂલછાબની તો બોલબાલા હતી. ફૂલછાબના જે આવે એ સીધા ગાંધીનગરમાં પણ બધા મંગાવીને જોઈએ કે ભાઈ શું આવે છે રિપોર્ટ કરીને. અને એ વોરમાં મને યુનિફોર્મમાં ફ્રન્ટ ઉપર જવાનો અવસર મળ્યો. એટલે હું લગભગ અગિયાર બાર
સાહેબ, ત્યારે ત્યારે તમે એકલા હતા કે બીજા કોઈ પત્રકારો પણ હતા સાથે ફ્રન્ટ ઉપર?
ત્યારે ગુજરાતી પત્ર
ઓકે
હતા, ભટ્ટ હતા, બીજા બધા જનસત્તાવાળા બધા, અને સૌ પોતપોતાની કામ કરતા હતા. પણ હું સૌથી જુનિયર બોય, એટલે મારે બધાને ઉપર, બધા મારા હાથ રાખતા કે મદદ કરતા.
ઓકે
આપણી સાથે સારા સારી ઘણી સારી હતી. કોઈ એમાં કોમ્પિટિશન હોય તો સમાચારની હોય, બીજી કોઈ ના હોય. એ એકોતેર પછી આ વોર પછી ત્યારે શું થયું કે બેંક નેશનલાઇઝેશનનો મોટો પ્રોબ્લેમ હતો. ઇન્દિરા ગાંધી માનતા હતા નેશનલાઇઝેશન કરવું જોઈએ, અને કોઈ ત્યારે એટલા બધા તૈયારી નહોતા કે ઇન્દિરા ગાંધી સામ્યવાદી નહીં બને અને એકચ્યુઅલી નહીં કરે, એવું અમારે ટ્રસ્ટમાં પણ એમ માનતા હતા. ચીમનભાઈનો મેસેજ હતો મનુભાઈ ઉપર કે Kundan Vyas is harping too much on the nationalisation, પણ I don't think પણ છતાંય મને એક એટલી ટકોર કરી, પણ મેં કીધું અને ગિલાનીભાઈને અને બીજા તંત્રીઓને, સાંગાણીભાઈ, બધાને મારા ઉપર ભરોસો હતો કે તમે જે લખો છો આપણે છાપવું છે. બે દિવસ પહેલા મેં મારા એક સાથીદાર હતા શેનોય કરીને, મલેરિયા મનોરમાના, તો અમે બંને જણા તો અમે બધા મિનિસ્ટરોને મળ્યા. હું જયસુખલાલ હાથીને પણ મળેલો કે આ ભાઈ રાજકારણની વાત ચાલે છે, રાષ્ટ્રીયકરણની, પણ ઇન્દિરા ગાંધીના રાજમાં કોઈને ખબર ન પડે, મિનિસ્ટરોને કોઈ ઇન્ફોર્મેશન હોય નહીં. એટલે મને કહે કે ના ના એવું કંઈ નથી. પછી આજે હું એક રહસ્ય સ્ફોટ કરું છું, આજ સુધી મેં ખાલી મારા પુસ્તકમાં કે પછી અમે બંને એ વખતે લો મિનિસ્ટર હતા પાનમપલ્લી કરીને કેરલાના, અમે એમને મળ્યા અને બે ચાર વખત મળીને પછી અમને ઇન્ફોર્મેશન મળી. એક શનિવારે મેં આ અગિયાર બેંકોના એસેટ્સ એના કેટલા છે, કેટલી લાયબિલિટીઝ છે, એના નામ સાથે રિપોર્ટ આપ્યો અને એ રિપોર્ટ છપાયો. છપાયો ત્યારે મારા બધાએ મેસેજ મળ્યો ટેલિપ્રિન્ટરમાં, we are proud of you. એટલે it was the first first time. આ પછી હા, it was a big story. અને પછી બીજા આર્થિક પત્રકારો મને પૂછતા હતા કે આ સ્ટોરી તને ક્યાંથી મળી? એ પછી એ પછી તો બેંક નેશનલાઇઝેશન પછી તો ચુમ્મોતેરમાં ગુજરાતમાં નવનિર્માણ આંદોલન શરૂ થયું. કરવાનો વોર પ્રબંધ હતો નહીં, તો એવું કાંઈ નથી.
જી,
અમને ખાલી ટ્રેનિંગ મળી અને યુનિફોર્મ મળ્યો, મેજરની રેન્ક, અને ઇમિડિયેટલી ઉપર ગયા.
બરાબર. જી
અગિયાર દિવસથી ચારે બાજુ યુદ્ધનો, વોરનો ખરેખર અનુભવ હોય ત્યારે મળ્યો.
જી જી જી
અને ત્યાંથી આર્મી જનરલને એ પછી મેં એની આખી સિરિયલ કે કેવી રીતે કેમ થયું, ત્યારે મને વિધાનસભાના સ્પીકર કુંદનલાલ હતા, એમનો મને પત્ર આવ્યો હતો, તો બહુ છે. ને ત્યારે એને ખરેખર જે અનુભવ થયો એ અદભુત. એ અનુભવ કામ આવ્યો કે કારગિલ અંદાજ હતો એટલે આપણે સિરિયલ ચાલુ કરી બધા પેપરોમાં, વેપાર બધામાં, અને એ યુદ્ધ વાંચન કે યુદ્ધનું એ રમણીય, પણ યુદ્ધ કેવું હોય છે અને કેવા વ્યૂ કેવી હતી, વ્યૂ કેવો હતો, બ્લિટ્ઝક્રીગ કેવી રીતે થઈ, આર્મીમાં કેવી રીતે ભાગ પડીને એટેક કરે, આ બધું ઘણો થયો.
જી
અને થાય ત્યાં આગળ મેજર એની સાથે બહુ દોસ્તી થઈ ગઈ.
જી
પાકિસ્તાનની જે ટેરિટરી આપણે ઓક્યુપાય કરી હતી એમાં એક જામનગરથી એક આવેલા મેજર કોઈ જોવા માટે, હું અને મેજર જીપમાં બેસીને કે ચાલો, હું હું કોને આવું છે પાકિસ્તાન ટેરિટરીમાં, એટલે આપણે તો અહીંયા એટલે જમ્પ કરી કે આઈ એમ રેડી, તો કે પાછળ બેસો.
ઓકે.
પણ આ એક એવા પ્રદેશમાંથી જશે છે કે જ્યાં આગળ સરકંડા નામનું ભાગ હોય, દફતર કોઠી હોય, એટલે કે એમાં હોય અને તમે જીપમાંથી હાથ કાઢતા નહીં, એ તો તમને ખેંચી જાય, તમને ખબર બી નહીં. એવું અમે જોયા. એટલે જીપની વચ્ચે એટલે હાથ બહાર નતો. ત્યાં આગળ ડેડ બોડી પડેલી, આવે નહીં, બધા ઘણા અનુભવ થયા. અને આ અનુભવ કારગિલ. હવે એ કારગિલ આપણે ટ્રસ્ટે એમ નક્કી કર્યું ભાઈ દેશભક્તિ ભંડોળ ચાલુ જોઈએ અને બધાને મદદ કરવા માટે વોર પછીના રીતે કારગિલ વખતે. તો એ દેશભક્તિ ભંડોળ ચાલુ કર્યું. એમાં તમને આશ્ચર્ય થશે કે અને તમે તો હતા કે ઓલ ઇન્ડિયા ઓલ્ડ મુંબઈમાં, રાજભુજમાં આઠ કરોડ જેટલી જબરજસ્ત રકમ પાડી.
બહુ મોટી વાત છે.
ટ્રસ્ટી બોર્ડ મને કે ડિસ્ટ્રીબ્યુટ કરશો તમે,
જી
આવે છે કે વોર વિડોઝને અને બીજા બધા જે હોય વોરની જરૂરિયાત હોય આર્મીને, એ લોકોને આપણે આ જગ્યા. પછી યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયામાં અત્યારે એમડી એ આપણા બોર્ડમાં આવ્યા, કહ્યું કે ભલે અમે આ બધી કરીએ પેન્શન, પણ એમાં ઝઘડો પડે ગુજરાત એની પછી ભાઈ બહેનો સાસુ સસરા તો કેવી રીતે? એટલે એ દરમિયાન આનંદ દિલ્હીમાં હતો, આપણે બીએસ ને કોન્ટેક્ટ કરો, હું ત્યાં આવું છું, આમનો રસ્તો. હું ત્યાં ગયો, એ લોકો એટલા બધા ખુશ થયા, ઉભા થયા, તાળું કાઢીને અમને ભેટ્યા, તમે you are one.
G
અને એમણે આર્મીમાં વોર ઉપર જાય ત્યારે એક રજિસ્ટર હોય, એમાં નેક્સ્ટ ઓફ એટલે જો શહીદ થાય તો આ રકમ મારી કોને આપવી, એ સર્ટિફાઈડ રજિસ્ટર મને આપી દીધું, આ લઈને જા.
બરાબર બરાબર
અને પછી એના આધારે પેન્શન આપ્યા મહારાષ્ટ્ર. એ આવતા ને આપણી આંખમાં મને આ સીન બધો, પણ એ રીતે મોટી ફાળવી, હોસ્પિટલમાં જેને સર્જરી જરૂર હતી પાડી.
બરાબર
એટલે પત્રકાર તરીકે અનુભવ જ નહીં, એક મૂડી આ એક દેશની સેવા મને લાગે છે.
જી
એ બહુ એનો સંતોષ મને આજ સુધી.
બહુ મોટી વાત છે.
એ કારગિલ વખતે આપણે ઊભા કરીને આપણી સેવા કરી.
પણ પણ
ચુમ્મોતેરમાં શું થયું કે ચુમ્મોતેરમાં ગુજરાતમાં નવનિર્માણ શરૂ થયું.
જી, અવાજમાં
સતત સંપર્ક હતા. પછી નવનિર્માણ ભાઈ અપ્પા થયેલા કે ગુજરાત વિધાનસભાને વિધાનસભાને તમે વિસર્જિત કરો અને તાત્કાલિક. તો ઇન્દિરા ગાંધી તૈયાર નહોતા કે અમે, અને આ અનશન ચાલુ હતા તે શાંતિ એ મેમ્બર ઓફ લોકસભા હતા, તો એ પણ પ્રાર્થના સભામાં જતા અને પાછા આવી અને નંબર લઈને સીઆઈડી વાળા કે ભાઈ ક્યાં હુઆ અંદર ક્યાં થાય. એ જમાનામાં પણ આવું
<laughs> બરાબર
તો એ જવાબ હતા. પણ ત્રણ ચાર પાંચ દિવસ ત્યારે મને એક ઇન્ડિકેશન મળેલું એ આ પતી જવું જોઈએ, ગંભીર છે. એક મનુભાઈ પટેલ એમપી હતા, તેમણે એટલું કીધું મને કે જો ગુજરાત બધા એમપીઓ બિહાર આખા મોરારજીભાઈ પાસે આવવા લાગ્યા છે, મોરારજીભાઈને કંઈ થયું તો કોંગ્રેસમાં ઇન્દિરા ગાંધી મુશ્કેલી થઈ.
બરાબર.
એટલે મેં આપણે આ સ્ટોરી લખવી જોઈએ. સિનિયર મને બહુ એમણે માર્ગદર્શન આપેલું.
જી.
ત્યારે અમે આ સ્ટોરી લખી કે મોરારજીભાઈના અનશનનો પારણા રવિવારે ચાર વાગે છે.
પણ <laughs> વાહ વાહ,
સ્ટોરી આપી મુંબઈમાં ન્યૂઝ એડિટર સાહેબમાં બધા સ્ટોરી આપી. બીજે દિવસે હું ને મારી વાઈફ અગાસીમાં ત્યાં એમાં ઇન્દિરા ગાંધીની લીડ હતી કે કમ સરેન્ડર નહીં કરીએ. બાકીમાં એવું હતું કે જીવરાજભાઈ, રસિકભાઈ અને રતુભાઈ યાદવનું એક જોઈન્ટ હતું કે not even જો કંઈ થાય તો ગુજરાતમાં.
બરાબર. જી.
એટલે મેં એ જોઈને કીધું નોકરી ગઈ, આમ લખી નાખ્યું છે.
<laughs>
નિરાશામાં હું ગાડી લઈને જ્યારે ઓફિસ પહોંચ્યો ત્યારે મેં મિત્રોને આગળ વાત, એ બધાએ ઉપરથી બૂમ મારી, હો ગઈ હો ગઈ એ બધું ક્યાં ગયા, ત્યાં ગયા તો પાંચ વાગે પારણા.
જી. વાહ વાહ વાહ.
એક ઇન્ડિકેશન બધા કોંગ્રેસીઓ બધા આવતા ગયા છે અને ચાલે એટલે પારણા થયા. એ મોટા મોટું સ્કોપ હતું નેશનલાઇઝેશન પછી. એનું મને હજી યાદ આવે છે. આ પુસ્તકોમાં એવું થઈ ગયું.
જી
એ પછી તો બધું ચાલી, બે આવ્યા, ઇલેક્શન થઈ અને સંજીવ રેડ્ડી કોન્ફરન્સ હતો.
જી.
આ બધી હિસ્ટ્રી ઘણા પાછળ જે સિનિયર છે. આવા બધા અનુભવ. પછી તો છેલ્લે તો જુઓ આયા રામ ને ગયા અત્યારે તો
<laughs> જી જી
એક મોટો સંતોષ કે દેશમાં એક રિપોર્ટ આપ્યો અને લોકોએ બાકી કોઈ આશા નથી.
જી
અને આ હેડિંગ જ્યારે ફૂલછાબમાં છપાયું ત્યારે પછી બીજા દિવસે સાંગાણીભાઈને ઘણા ફોન મળ્યા કે તમારું તો રાજા પાટ બેઠો લાગે છે અને કે ક્યાં ક્યાં દુનિયામાં છે એમ કરીને. જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે મુંબઈમાં અને રાજકોટના ફૂલછાબ ફૂલછાબના ચોકમાં ત્યાં આગળ અબીલ ગુલાલ ઉડ્યા, સાક્ષી હશો, અને મુંબઈમાં પણ બધી જગ્યાએ પતાસા વેચાણા હતા. અને ત્યારે સાંગાણીભાઈએ બીજે દિવસે ફૂલછાબમાં મારા ફોટા સાથે લખ્યું કે જેના માટે લોકો કાલે ટીકા કરતા હતા એની આ સ્ટોરી સાચી પડી અને આ લોકો બંને જણ હારી ગયા છે. એ ત્યાંથી આખો પછી મોરારજીભાઈની પસંદગી કેવી રીતે થઈ એ બધી આખી હિસ્ટ્રી છે જનતા પાર્ટીની, અને એ પછી તો બધી હિસ્ટ્રી પલટાતી રહી. આ મારો ઇતિહાસ કારકિર્દીનો ટૂંકમાં છે. અને પછી જ્યારે પંચાણુંમાં હરીન્દ્રભાઈ ગુજરી ગયા ત્યારે મને કહેવામાં આવ્યું કે હવે તમે દિલ્હી ત્રીસ વર્ષ રહ્યા, હવે તમે મુંબઈ પાછા આવો. મને એનું આકર્ષણ વધારે હતું કારણ કે પોલિટિકલ રિપોર્ટિંગ, ઇકોનોમિક રિપોર્ટિંગ બધું ત્યાં આગળ સારો અવકાશ મળ્યો. પણ પછી એક ફરજ સમજીને હું પાછો દિલ્હીથી મુંબઈ આવ્યો અને મુંબઈ આવ્યો ત્યારે અનુભવ એમ કામ લાગ્યો કે કારગિલ વખતે આપણે આટલું કરી શક્યા અને પછી જે અત્યાર સુધીમાં બધું ચાલે છે એ જવાબદારી હતી અને તમે સાક્ષી છો એના, બધું આગળ ચાલ્યું.
જી જી
આ રીતે
સાહેબ, મને મને એક સવાલ છેલ્લે આપણે કરવો છે કે તમે નહેરુનો કાળ જોયો, ત્યાંથી માંડી નરેન્દ્રભાઈ સુધીનો કાળમાં તમે સક્રિય એકદમ રહ્યા, તો રાજકારણ અને રાજનેતાઓ એમાં કેવો બદલાવ આવ્યો અને પત્રકારત્વમાં કેટલો બદલાવ આવ્યો?
પત્રકારોની પહેલી વાત કરીએ તો પત્રકારો પહેલા જે જે પહેલા એમ કહેવાતું બેર ફૂટેડ, ઉઘાડા પગે, એટલે વર્ચ્યુઅલી ઉઘાડા પગે ન હોય પણ જે પદયાત્રા કરીને જે તમે ઇલેક્શનમાં જાઓ, ચૂંટણીમાં જાઓ, કોઈ પણ પ્રસંગ હોય ત્યાં આગળ તમે હાજર રહીને આંખે દીઠો અહેવાલ લખો. ત્યારે એમ કહેવાતું છાપાઓમાં કે આંખે દીઠો અહેવાલ છે આ હોય. હવે તો તમે જાણો છો ભાઈ કે કેવી રીતે જોઈને કે ગૂગલ ગુરુને પૂછીને જે આર્ટિકલ થાય છે.
જી
એટલે એક જ મારું કહેવું છે કે જો પત્રકારો જો નિષ્ઠાવાન હોય તો એને પોતે પરિસ્થિતિમાં જવું જોઈએ.
જી
વાંચવાની ટેવ મુકાઈ ગઈ છે, બધું તૈયાર મટીરિયલ, એટલે જ્યાં સુધી વાંચવાની ટેવ ના આવે ત્યાં સુધી લોકશાહી માટે પણ, કારણ કે લોકશાહીમાં છે ને લોકોનું ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ.
હા, બરાબર.
ઇન્વોલ્વમેન્ટ ક્યારે? કે જ્યારે ફૂલછાબમાં સત્યોતેર પછી રમેશભાઈ છાયા હતા અને સાંગાણીભાઈ પછી મને સપરિવાર ત્યાં બોલાવેલો સૌરાષ્ટ્રની યાત્રા કરવા.
જી જી જી
ત્યાં ત્યાં ફૂલછાબ બોલે છે અને દિલ્હી બોલે છે એની બોલબાલા હતી. ચોરે ને ચૌટે લોકો રાજકારણ હવે એ ચર્ચાને ચોવટ થઈ ગઈ છે.
બરાબર. જી
માત્ર ટ્વેન્ટી બાય ફોર સેવનમાં જે ટીવીમાં ચર્ચા ચાલે, મિની પાર્લામેન્ટ, એના આધારે લોકશાહી ના ચાલે.
જી
લોકશાહી માટે લોકોનું ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ.
બરાબર
એ ઇન્વોલ્વમેન્ટ કરવા માટે ખાલી પ્રિન્ટ મીડિયા જ પ્રિન્ટ મીડિયા જ કરી શકે.
બરાબર.
ખાલી જોઈને તમે તાળીઓ પાડો કે એક્સાઇટમેન્ટ થાવ, એ નકામું છે. You have to read, you have to see personally.
વાહ.
જાતે વિચાર વાંચવું જોઈએ તો તમે પર રિપોર્ટ આપી શકો. અને અત્યારે એવું નથી, એ લોકશાહી માટે એક ડેન્જર સિગ્નલ છે, કારણ કે એમ ચાલે.
જી બરાબર બરાબર.
અને રાજનેતાઓને સંબંધ છે ત્યાં સુધી અત્યારે આપણે એમ કહીએ છીએ, નહેરુનો સમય જુદો હતો, ઇન્દિરાજીનો સમય જુદો હતો.
જી
જ્યારે ઇમરજન્સી થઈ ત્યારે પત્રકારો અમે એકબીજાનો ભરોસો કોઈ કરતા નહોતા, કોઈને ખબર નથી કઈ વાત ક્યાં જશે, એટલું ભયનું વાતાવરણ હતું.
બરાબર. જી
સેન્સરશીપમાં બધા રિપોર્ટ લખીને અમારે આપવા જવાના, મંજૂર કરે એ પ્રમાણે મંજૂર કરે એ જ છાપવામાં મોકલી શકાય. અને નથી એ તો આ જ કરે છે ગિરીશને બધા. હલો, ડિસ્ટર્બન્સ થાય છે, એમ સોરી, પણ એ રીતે રિપોર્ટ થવા જોઈએ.
જી જી જી
ઇન્દિરા ગાંધીનો જમાનો સેન્સરશીપનો ભયંકર હતો. રાજીવ ગાંધી આવ્યા ત્યારે પણ એક આપણે કહીએ કે લીડર સેન્ટ્રિક એક જ હતું. ગાંધી અત્યારે જે વાત ચાલે છે કે વન નેશન વન ઇલેક્શન, એ છે સડસઠ સુધી હતી, સડસઠ ને સત્યોતેર હતું. પણ પછી બધા જેમ રાજ્યો એક પછી એક છૂટા થવા, ઇલેક્શન છાસવારે ઇલેક્શન થવા લાગી. એમાં છાસવારે ઇલેક્શનને કારણે કરપ્શન વધી ગયું, અને કરપ્શન વધી ગયું એટલે રેવડી બજાર શરૂ થયા. જે રેવડીની એક જ ઇલેક્શન વન ગોમાં જાય, બધા વિરોધ કરે છે, કારણ કે બધાને ડર છે કે નરેન્દ્ર મોદી will sweep અને બધી જગ્યાએ છવાઈ જશે. શક્ય છે. ઇન્દિરા ગાંધીમાં હતું, ઇન્દિરા ગાંધીના નામે વોટ મળતા હતા, ગરીબીના નામે મળતા હતા. એમ કરે છે એ સરખામણી કરી આપણે, પણ એક બાજુ સત્તા માટે હતું, જ્યારે અહીંયા સત્તા નહીં પણ અત્યારે દેશના વિકાસ માટે કામ થાય છે. એવો મારો પર્સનલ અભિપ્રાય. એમાં મતભેદ હોય શકે, પણ આ એક મોટો તફાવત છે અત્યારે, એ રીતે ચાલે છે.
બરાબર બરાબર. બહુ સરસ સાહેબ, બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને. તમે તમારી કારકિર્દીના મહત્વના પ્રસંગો શેર કર્યા અમારી સાથે, બહુ આનંદ થયો, બહુ મજા આવી. ફરી તમને ખૂબ ખૂબ અભિનંદન. Thank you sir, thank you.
Thank.
<laughs> G, okay.